નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન હું છું આપની સાથે હિતરોગત છોટાદેપુરના દરબાર હોલ ખાતે બેતાળીસ ગામ વણકર સમાજ દ્વારા છોટાદેપુર કમાટ ચોથો સન્માન સમારોહ યોજાયો છે છોટાદેપુર દરબાર હોલ ખાતે બેતાળીસ ગામ વણકર સમાજ છોટાદેપુર દ્વારા કમાટ ચોથો સન્માન સમારોહ યોજાયો છે વણકર સમાજના આયોજક સમિતિ દ્વારા સમાજના તેજસ્વી તાલાઓ સન્માન કરવામાં આવ્યું છે આજ છોટાઉદેપુર બેતાલીસ ગામ વણકર સમાજ દ્વારા એક વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવ્યો જેમાં સમાજના વિવિધ પ્રકારના દસમા અને બારમા ધોરણના પાસ થયેલા વિદ્યાર્થીઓ તથા ટકાવારી વધારે લાયેલા હોય પ્રથમ ક્રમાંક દ્વિતીય ક્રમાંક અને તૃતીય ક્રમાંક લાયા હોય તેવા વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ તથા વિવિધ સિદ્ધિ પામેલા વિદ્યાર્થીઓ તથા વિવિધ સિદ્ધિ પામેલા લોકોનું સન્માન અહીંયા કરવામાં આવ્યું જેનો હેતુ કે સમાજમાં લોકો આગળ વધે પ્રેરણા મેળવે આનાથી જેનાથી સન્માન થાય છે એનાથી લોકોને પ્રેરણા મળે એ હેતુથી આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો આ વનકર સમાજનો ચોથો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવ્યો છે તો 2025 માં ધોરણ 10 અને 12 માં ઉત્તીર્ણ થયેલા તેજસ્વી તાલાઓનો સન્માન કરવામાં આવ્યો છે સાથે સાથે નવી સરકારી નોકરીમાં નિમણૂક કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું છે અમે વિદ્યાર્થી સન્માન સમારોહ ચતુર્થ ધોરણ દસ બાર અને વિશિષ્ટ સિદ્ધિવાળા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે નવીન જે નિમણૂક પામેલ નોકરીમાં છે એમનું પણ સન્માન અમે કાર્યક્રમ યોજ્યો છે જેનું સન્માન કરી આવતા વર્ષે પણ